ભાઈ, ખમણ કેટલા ના આપ્યા છે?
પંચાવનસો રૂપિયાના પાંચસો અને દસ હજાર રૂપિયાના કિલો.
એક કામ કર, દસ કિલો આપ.
એક લાખના ખમણ લેવાનો?
હા, પણ મેં શું કેમ, થોડું સમજીને કે નહીં, ગરીબોને આપવાના છે, પ્લીઝ.
અલા, બધા ગરીબ જ છે, હવે જવા દે ની.
ભાઈ, તને દુઆ આપે, પ્લીઝ.
હવે હું દુવા લેવાનો?
ભાઈ, ગરીબો ખાય, તને યાદ કરે, તને પૂછે ભાઈ, પૂછે.
એક કામ કર, આઠ હજાર આપી દેજે.
ભાઈ, સમજીને કર, તને દુઆ મળે.
હમ એક કામ કર, છ હજાર આપી દેજે.
ભાઈ, તારા સપના જો હે, તને યાદ કરે, સમજીને આપ.
ચાલ, હવે પાંચ હજાર આપી દે, બીજું હું.
ચાલ, આપી દે.
સુટકેસ ખોલ, તે બેગ ખોલ. આ લાયખા, આ લાયખા, આ લાયખા મોટા ટુકડા.
મોટા ટુકડા નાખ.
ચારસો રૂપિયાનું એક મરચું છે. આ કાંડો પોણી પાંચસો ના.
બધું લાખી દે.
લાવ, પૈસા લાવ.
Thank you.
આવજે પાછા. એ ખમણ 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 ખમણ. મેડમ, કેટલા ના આપું ખમણ?
હું તો આ ખમણ ભેગું સેલ્ફી પડવા આવી છું. સીબુ હટાવો. ઓ માં, ઓ ઓ ક્યુલી, ઓ my God.
એ એ એ મોઢામાં કેમ ખમણ મૂક્યા? પડી ગયો ને સેલ્ફી?
હા, કેમ એટલે?
લાવ હજાર રૂપિયા. સેલ્ફી પડાવીને મોઢામાં મૂક્યું ને ખમણનું બટકું. તેત્રીસો રૂપિયાનું એક ખમણનું બટકું છે. પૈસા લાવ.
બાકી રહેશે.
અરે, તે ઇન્સ્ટામાં પાછી નાખજે ટાઇટલ, ખમણ જોયા એમ, ને ટાઇટલમાં લખજે ડ્રીમ કમ ટ્રુ. <laughs> अरे कोनो बात नहीं बे, बिहार में ये बता के कैसन चल रहा है लॉकडाउन? अरे सब ठीक है, सब ठीक है, ठीक है।
ભાઈ, ખમણ કેમ આપ્યા?
तुमको बाद में बतिया। ખમણ આપ્યા છે પંચાવનસો રૂપિયાના પાંચસો ને દસ હજાર રૂપિયાના કિલો.
ચાલ, એક કામ કર, એક ગ્રામ આપી દે.
એક ગ્રામ,
કેટલા હોય એક ગ્રામમાં?
એક ગ્રામમાં આવે એક ધાણો અને એક રાઈ.
ચાલ, આપી દે, બાકી તો હુંગી લેવા મેં
હું ઊંઘી લેવા?
ખમણ.
લે, ઊંઘી લે. ચાલ, હિસાબ પૂરો, निकाल। अरे भौजी कैसी है बे? अरे काय बताए तुम्हें, एक छोटा बंडे है, उनको खमन बहुत भाता है और हमको बिहार का याद आता है। हाँ, रखता है फोन। भौजी को प्रणाम बोली। हाँ।
અલા તને હું છે ડોસ?
અલા કાલે તારા જે ખમણ બધાને ખવડાવ્યા ને, જે લોકો તને યાદ કરતા છે, જે રડ્યા છે, બોસ સેલ્યુટ છે તને.
હું વાત કરતો છે?
અરે ટીવીમાં તારો ફોટો નાખીને ટીવી જોયા કરે, મેં તો વિચાર ચડી ગયો.
હું વાત કરતો છે?
તારા સપના જોવે, તારા માટે રડવા લાગ્યા, તને મળવા માંગે છે.
એક કામ કર, ખાલી ત્રણ હજાર માં ખમણ લઈ જા,
અરે તારી હાથે સેલ્ફી પાડે.
બે હજાર માં લઈ જા,
અરે તને મળવા માંગે છે એ લોકો.
પંદરસો માં લઈ જા,
તારા સપના જોવે છે, તને બહુ યાદ કરે છે, તને દુઆ આપે, તને મળવા આવે બચ્ચા.
હજાર માં લઈ જા. અલા ખરીદીની તો રાખ બાકી આ ડોસ.
ચાલ આપી દે.